જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, એક ગામમાં માવજીભાઈ નામના એક વ્યક્તિ પોતાના પરિવાર સાથે રહેતા હતા. માવજીભાઈ બીજાના ખેતરમાં મજૂરી કરીને તેમના પરિવારનું ગુજરાન ચલાવતા હતા. ક્યારેક તેમના પત્ની પણ તેને ખેતીકામમાં મદદ કરતા. સાધારણ પરિસ્થિતિમાં જીવનની ગાડી ચાલતી હતી. એક વખત ગુરુ પૂર્ણિમા આવતી હોવાથી માવજીભાઈને તેમના ગુરુના દર્શન કરવા જવાની ઈચ્છા થઈ, એટલે તેમની પાસે જે રૂપિયા હતા તેમાંથી જરૂરિયાતના રૂપિયા પોતાની પાસે રાખી અને બાકીના રૂપિયા તેના પત્નીના હાથમાં આપી દીધા. બહાર ગામ જવાનું છે એટલે પાંચ છ દિવસનો સમય લાગશે એવું કહીને ગુરુના દર્શન કરવા માટે ઘરેથી નીકળ્યા. પત્નીને આપેલા રૂપિયાથી તેમના ઘરનો ખર્ચ પાંચ છ દિવસ ચાલે એમ હતો. બે દિવસે માવજીભાઈ તેમના ગુરુ પાસે પહોંચ્યા અને ગુરુ પૂર્ણિમાના ઉત્સવમાં હાજરી આપી. સાંજે ગુરુ પાસે ગયા અને કહ્યું કે હવે હું ઘરે જાઉં છું, ઘરે મારી પત્ની અને સંતાનો મારી રાહ જોઈ રહ્યા હશે. ત્યારે તેમના ગુરુજીએ કહ્યું કે આવ્યા જ છો તો ચાર પાંચ દિવસ આરામ કરવા માટે રોકાઈ જાઓ, પછી તો પાછું મજૂરી કામે લાગી જ જવાનું છે ને. પણ માવજીભાઈના ઘરે પાંચ છ દિવસ ચાલે એટલા જ રૂપિયા હતા અને રૂપિયા ખલાસ થઈ જશે તો મારી પત્ની અને બાળકો કેવી રીતે જીવશે એવી ચિંતાને લીધે ગુરુ પાસેથી પરાણે રજા લીધી અને નીકળવાની તૈયારી કરી. પછી તેના ગુરુજીએ કહ્યું કે કશો વાંધો નહીં, તું તારા ગામે જા, પણ વચ્ચે આવતા ગામમાં રામજીભાઈને આ ચિઠ્ઠી આપતો જજે. રામજીભાઈ પણ તારા ગુરુભાઈ જ છે. પછી માવજીભાઈ તો આશ્રમેથી નીકળી ગયા અને બીજા દિવસે રામજીભાઈના ઘરે પહોંચ્યા અને ગુરુજીએ આપેલી ચિઠ્ઠી આપી. એટલે રામજીભાઈએ માવજીભાઈને પકડીને એક ઓરડામાં પૂરી દીધા, કારણ કે ગુરુજીએ આપેલી ચિઠ્ઠીમાં લખ્યું હતું કે માવજીભાઈ મારા ખાસ ચેલા છે, એટલે તેમને છ મહિના માટે મૌન સાધના માટે એક શાંતિવાળા ઓરડામાં બંધ કરી દેશો. આમ રામજીભાઈએ ગુરુજીની આજ્ઞા મુજબ જ માવજીભાઈને પૂરી દીધા. શરૂઆતમાં તો માવજીભાઈએ ખૂબ જ ધમાલ કરી, પણ સમય જતાં શાંત થઈ ગયા અને હવે ક્યારેક જ પરિવારની ચિંતા કરતા. ગામમાં તેમની પત્નીએ વિચાર્યું કે ભગત માણસ છે, ગુરુજીના આશ્રમમાં થોડા દિવસો રોકાઈ ગયા હશે, તેથી તે પણ તેના દીકરાને લઈ ખેતીવાડીનું કામ કરવા લાગી. ખેતરમાં કામ કરતાં કરતાં તેને ખેતરમાંથી એક મોટું તાંબાનું માટલું મળ્યું. મા અને દીકરાએ પૂરી ઈમાનદારીથી માટલું જમીન માલિકને સોંપ્યું, જે માટલું સોનાના દાગીના અને હીરા ઝવેરાતથી ભરેલું હતું. પણ તેને કોઈ જાતની લાલચ રાખ્યા વિના જ આખું માટલું જમીન માલિકને સોંપી દીધું. તે માટલામાં ભરેલા હીરા ઝવેરાત અને સોનાના દાગીનાની કિંમત કરોડો રૂપિયામાં થતી હતી. એટલે મા દીકરાની ઈમાનદારીથી ખુશ થઈને જમીન માલિકે મા દીકરાને પોતાનું એક ખેતર, જેમાં સગવડતાનું મકાન પણ હતું, તે ભેટમાં આપ્યું અને મા અને દીકરો હવે ઝૂંપડીમાંથી પોતાના મકાનમાં અને બીજાના ખેતરમાં મજૂરી કામે જતા હતા. તે હવે પોતાની ખેતી કરવા લાગ્યા. જ્યારે માવજીભાઈ તેમના ગામમાં આવે છે ત્યારે તેમની પત્ની અને પુત્રને મળ્યા અને બધી વાતની ખબર પડી એટલે મનમાં ગુરુદેવે કરેલી કૃપાને કારણે ગુરુજીનો આભાર માનવા લાગ્યા. તે અત્યાર સુધી એમ જ સમજતા હતા કે હું કામ કરીશ અને કમાઈને ઘરમાં રૂપિયા આપીશ તો જ મારું ઘર ચાલશે અને તો જ મારી પત્ની અને પુત્ર ખાઈ શકશે. પણ તેની હાજરી વગર પણ બધું બરાબર ચાલતું હતું અને તેના કરતાં પણ સારી પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. મિત્રો, માણસ એવું સમજે છે કે મારા વિના બધું કેમ ચાલશે, તે તેની ચિંતા અને અહંકારમાં હોય છે. પરંતુ સંસારનો નિયમ છે કે હકીકતમાં જે પરમાત્માએ આપણને શરીર આપ્યું છે તેનું ભરણ પોષણ પણ તે પરમાત્મા જ કરાવે છે, આપણને માત્ર નિમિત્ત બનાવે છે. તો મિત્રો, આજની આ સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.